હાલો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ટેન સિરીઝ કાર્ડ સિરીઝમાં આજે પાંચમો એટલે કે ચાલુ ભૂતકાળ, એ પહેલા ચાલુ વર્તમાન કાળનો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો ગ્રુપમાં જોડાઈ રહ્યા છે. દરેક વિડીયોમાં બસો લાઇકનો ટાર્ગેટ હોય છે, બસો લાઇક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રીમાં. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો, દરરોજ ત્રણ શોર્ટ્સ, દરરોજ ત્રણ ક્વિઝ પોલ આવે છે. ચાલુ ભૂતકાળ, એ પહેલા ગઈકાલનો વિડીયો ચાલુ વર્તમાન કાળ. અત્યારે હાલમાં કોઈ ક્રિયા ચાલુ હોય ચાલુ વર્તમાન કાળ. જો ભૂતકાળમાં કોઈ ક્રિયા થઈ ગઈ હતી, હું ક્રિકેટ રમ્યો હતો, I played cricket, હું ક્રિકેટ રમી રહ્યો હતો. ભૂતકાળમાં તમારી કોઈ ક્રિયા ચાલુ હોય ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી. વર્તમાન કાળમાં શું આવે? એમ is R. ભૂતકાળમાં વોઝ વર, બાકી આઈએનજી ના નિયમ એમ ને એમ, બરોબર. આઈ, હી, શી, ઇટ અને એકવચન એમાં વોઝ, we, you, they અને બહુવચન એમાં વર. ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ હતી એને કહેવાય ચાલુ ભૂતકાળ. વાઇલ વાળું વાક્ય ચાલુ ભૂતકાળમાં આવે છે. As, then, at that time, yesterday, last વાળા શબ્દ. ગુજરાતી ઓળખ. હું અંગ્રેજીમાં બોલી રહ્યો છું, I am speaking in English. હું અંગ્રેજીમાં બોલી રહ્યો હતો, ચાલુ ભૂતકાળ I was speaking in English. રહ્યો, રહ્યા, રહી પ્લસ છે, છો, છીએ, છું, ચાલુ વર્તમાન કાળ. રહ્યો, રહ્યા, રહી પ્લસ હતો, હતી, હતું, હતા, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી. ચાલો થઈ જાવ તૈયાર, આપણે કરીએ પ્રેક્ટિસ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયો, આ ચેનલ, આ સિરીઝ તમારી જિંદગી બદલી નાખશે. એકદમ કાઠિયાવાડી ગુજ્જુ અંદાજમાં, એકદમ કાઠિયાવાડી ગુજ્જુ અંદાજમાં. ચલો, હું કાલે વાંચી રહ્યો હતો. હું કાલે વાંચી રહ્યો હતો. હું એટલે આઈ, એમાં આવે વોઝ. વાંચવું એટલે રીડ, વાહે મૂકી દો આઈએનજી, રીડિંગ. અને કાલે એટલે યસ્ટરડે. હું કાલે વાંચી રહ્યો હતો. ચાલો, I was reading yesterday. હું ગાડી ચલાવી રહ્યો હતો, I was driving. હું ખાઈ રહ્યો હતો, I was eating. હું લખી રહ્યો હતો, I was writing. હું વાંચી રહ્યો હતો, I was reading. હું ચાલી રહ્યો હતો, I was walking.
બરોબર? ચાલો, તે રાજકોટ જઈ રહ્યો હતો. તે એટલે હી, એમાં આવે વોઝ. જવું એટલે ગો, વાહે મૂકી દો આઈએનજી, ગોઈંગ ટુ ક્યાં? રાજકોટ. ચાલો, તેઓ બધા, તમે બધા you all, આપણે બધા we all, તેઓ બધા they all, બહુવચન છે they all, બહુવચનમાં શું આવે? આર. હવે આઈએનજી, જોવું એટલે વોચ, વાહે મૂકી દો આઈએનજી. શું જોઈ રહ્યા હતા? મૂવી, અ મૂવી. ખેલ ખતમ. મારો ભાઈ ગાડી ચલાવી રહ્યો હતો. મારો ભાઈ, my brother, એક વચન વોઝ. ચલાવવું એટલે ડ્રાઈવ, ક્રિયાપદને અંતે ઈ હોય તો એ નીકળી જાય. My brother was driving a car. તેણી ચા બનાવી રહી હતી. તેણી એટલે શી, એમાં આવે વોઝ. બનાવવું એટલે મેક, ક્રિયાપદને અંતે ઈ હોય તો એ નીકળી જાય. She was making tea. મારા પપ્પા પુસ્તક વાંચી રહ્યા હતા. મારા પપ્પા, my father, એક વચન વોઝ, વાંચવું એટલે રીડ, વાહે મૂકી દો આઈએનજી, રીડિંગ અ બુક. ખેલ ખતમ. પાંચમો ટેન્સ છે, હું ચા પીઉં છું. I drink tea. મેં ચા પીધી. I drank tea. હું ચા પીશ. I will drink tea. હું ચા પી રહ્યો છું. I am drinking tea. હું ચા પી રહ્યો હતો. I was drinking tea. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? વોઝ વર, એટલે કે સહાયકારક ક્રિયાપદ પછી નોટ, બાકી બધું એમને એમ. પાર્થ ક્રિકેટ રમી રહ્યો ન હતો. પાર્થ ક્રિકેટ રમી રહ્યો હતો. Parth was playing cricket. Parth cricket રમી રહ્યો ન હતો. પાર્થ એક વચન, એમાં વોઝ, પછી નોટ, હવે I N G, playing. Parth was not playing શું? ક્રિકેટ. તમે આવી રહ્યા ન હતા. You are not sorry you were not coming. તેણી ચિત્ર દોરી રહી ન હતી. તેણી એટલે શી, એક વચનમાં વોઝ, not, draw એટલે દોરવું, વાહે મૂકી દો આઈએનજી, ડ્રોઈંગ અ પિક્ચર. આઈએનજીના નિયમનો વિડીયો, એટલે કે ચાલુ વર્તમાન કાળમાં આઈએનજીના નિયમ જોયા હતા. ગઈકાલનો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. તેણી ચિત્ર દોરી રહી હતી. She was drawing a picture. તેણી ચિત્ર દોરી રહી ન હતી. She was not drawing a picture. તેઓ બધા ઊભા ન હતા. તેઓ બધા, they all, બહુવચનમાં વર not, ઊભા રહેવું એટલે સ્ટેન્ડ, વાહે મૂકી દો આઈએનજી, સ્ટેન્ડિંગ. હું શાકભાજી વેચી રહ્યો ન હતો. હું એટલે આઈ, પછી વોઝ not, વેચવું એટલે સેલ, વાહે મૂકી દો આઈએનજી, શું? વેજીટેબલ્સ. વેજીટેબલ્સ. તમે જુઓ તો ખરા, આટલું હેલું તમે ક્યાંય જોયું નહીં હોય. એકદમ કાઠિયાવાડી ગુજુ અંદાજમાં, બરોબર? આખા ગુજરાતમાં ફેલાવી દ્યો. આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. નકાર નકાર વાક્યમાં નોટ સહાયકારક ક્રિયાપદ પછી આવે. પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જશે? આગળ. કર્તા મુજબ વોઝ વર, પછી કર્તા, આઈએનજી કર્મ. જ્યારે વોઝ વર, કર્તા મુજબ વોઝ વર, પછી કર્તા, આઈએનજી, કર્મ, અન્ય શબ્દો. ચાલો જોઈએ આપણે એની પણ બાકાજીકી પ્રેક્ટિસ કરીએ. ચાલો, કર્તા મુજબ વોઝ વર. શું તમે કાલે ગીત ગાઈ રહ્યા હતા? તમે એટલે યુ, બહુવચન, એમાં આવે વર, વર you. ગાવું એટલે સિંગ, વાહે મૂકી દો આઈએનજી, સિંગિંગ અ સોંગ. ક્યારે? કાલે, તો યસ્ટરડે, યસ્ટરડે. શું તેણી રવિવારે મૂવી જોઈ રહી હતી? તેણી એટલે સી, એમાં આવે વોઝ, પછી સી વોચ, વાહે મૂકી દો આઈએનજી, વોચિંગ અ મૂવી. ક્યારે? રવિવારે, તો ઓન સન્ડે, વારના નામમાં ઓન આવે. શું પાર્થ ક્રિકેટ રમી રહ્યો હતો? પાર્થ, એમાં વોઝ, પછી પાર્થ, રમવું એટલે પ્લે, વાહે આઈએનજી, પ્લેઇંગ ક્રિકેટ. શું તેઓ તેઓ બધા જઈ રહ્યા હતા? બહુવચન વર, તેઓ બધા they all, તમે બધા you all, આપણે બધા we all. જવું એટલે ગો, ગોઈંગ. ચાલો, હકાર વાક્ય રચનામાં કર્તા હોય અહીંયા મૂકી દઈએ હુ. હુ એટલે કોણ, હુ ઓલ એટલે કોણ કોણ. કોણ અંગ્રેજીમાં બોલી રહ્યું હતું? Who was speaking in English. કોણ કોણ અંગ્રેજીમાં બોલી રહ્યું હતું? Who all were speaking in English. કોણ એટલે હુ, અને જો હુ એટલે કોણ એક વચનમાં આવે, હુ ઓલ એટલે કોણ કોણ બહુવચનમાં આવે. કોણ અંગ્રેજી શીખી રહ્યું હતું? તો who was, શીખવું એટલે લર્ન, વાય આઈએનજી, લર્નિંગ ઇંગ્લિશ. કોણ અંગ્રેજી શીખી રહ્યું હતું? Who was learning English. કોણ કોણ અંગ્રેજી શીખી રહ્યું હતું? Who all were learning English. કોણ કોણ વાત કરી રહ્યા હતા? બહુવચનમાં હુ ઓલ, એમાં વર ટોકિંગ. કોણ કોણ વાત કરી રહ્યા હતા? Who all were talking. કોણ તમને મદદ કરી રહ્યું હતું? Who was helping, તમને એટલે યુ. કોણ કોણ રાહ જોઈ રહ્યા હતા? કોણ કોણ, હુ ઓલ, બહુવચનમાં વર, રાહ જોવી એટલે વેઇટ, વાંહે મૂકી દો આઈએનજી, વેઇટિંગ, ખેલ ખતમ. સાદા પ્રશ્નાર્થ વાક્ય, સાદા પ્રશ્નાર્થ વાક્યની વાક્ય રચના આગળ તમે ડબલ્યુ એચ શબ્દ મૂકી દો. આની આગળ તમે મૂકી દો ડબલ્યુ એચ શબ્દ, એટલે એ થઈ ગયું ડબલ્યુ એચ વાક્ય રચના. જો આ રહ્યું ડબલ્યુ એચ વાક્ય રચના. વોઝ વર, કર્તા, આઈએનજી, કર્મ, અન્ય શબ્દ.
હકાર, નકાર, પ્રશ્નાર્થ, હુ અને હુ ઓલનો ખેલ ખતમ. ડબલ્યુ એચ, ડબલ્યુ એચ એટલે ડબલ્યુ એચ એટલે તો કહે કે ડબલ્યુ એચ એટલે વોટ એટલે શું, વેન ક્યારે, વેર એટલે ક્યાં, ફ્રોમ વેર ક્યાંથી, હુમ કોને, વિથ હુમ કોની સાથે, અબાઉટ હુમ કોના વિશે, ફોર હુમ કોના માટે, વાય શા માટે, હાઉ કેવી રીતે. બરોબર. ચાલો, તમે શું ખરીદી રહ્યા હતા? શું એટલે વોટ, તમે એટલે કર્તામાં યુ આવે, એના મુજબ શું આવે? વર. What were you. ખરીદવું એટલે બાય, વાહે મૂકી દો આઈએનજી, બાઇંગ. તેઓ બધા ક્યાં બેઠા હતા? ક્યાં એટલે વેર. તેઓ બધા બહુવચનમાં વર. તેઓ બધા they all. બેસવાની ક્રિયા ચાલુ હતી, સીટમાં સિટિંગ. નિયમ છે ક્રિયાપદને અંતે ક્રિયાપદને અંતે વ્યંજન અને આગળ સ્વર હોય તો વ્યંજન બે વાર લખી આઈએનજી. તેણી કોને બોલાવી રહી હતી? કોને એટલે હુમ, તેણી એટલે સી, એમાં આવે વોઝ, સી. બોલાવવું એટલે કોલ, વાહે મૂકી દો આઈએનજી. તે કોની સાથે સાથે વિથ હુમ. તે કોની સાથે આવી રહ્યો હતો? છોકરા માટે હી, એમાં આવે વોઝ. આવવું એટલે કમ, કમિંગ. તેઓ બધા કોના વિશે બોલી રહ્યા હતા? કોના વિશે, વિશે એટલે અબાઉટ, કોના વિશે એટલે અબાઉટ હુમ. તેઓ બધા બહુવચનમાં વર, તેઓ બધા they all. અને બોલવું એટલે સ્પીકિંગ, એટલે કે સ્પીક, વાંહે આઈએનજી. તમારા પપ્પા કોના માટે ગિફ્ટ ખરીદી રહ્યા હતા? તમારા પપ્પા કોના માટે ગિફ્ટ ખરીદી રહ્યા હતા? કોના માટે, એ પેલા માટે એટલે ફોર, કોના માટે ફોર હુમ. તમારા પપ્પા એકવચન વોઝ, તમારા પપ્પા your father. ચાલો હવે આઈએનજી આવશે. ખરીદવું એટલે બાઇંગ, શું? અ ગિફ્ટ. ચાલો, તમે કેવી રીતે અંગ્રેજી શીખી રહ્યા હતા? કેવી રીતે એટલે હાવ, તમે એટલે યુ, એમાં શું આવે? વર, how were you. હવે આઈએનજી આવશે. શીખવું એટલે લર્ન, વાહે મૂકી દો આઈએનજી, લર્નિંગ અને ઇંગ્લિશ. ખેલ ખતમ, ખેલ ખતમ. અઘરું કાંઈ છે જ નહીં મારા વાલા. આજે હાર છે તો આવતીકાલે જીત છે. આના કરતા સહેલું તમે ક્યાંય જોયું હશે નહીં.
હું પત્ર લખું છું. જો સાદો વર્તમાન કાળ, હું પત્ર લખું છું, I write a letter. હું સોરી હું પત્ર લખું છું, I write a letter, સાદો ભૂતકાળ. હવે સાદો ભૂતકાળનો વારો. મેં પત્ર લખ્યો, I wrote a letter. હું પત્ર લખીશ, સાદો ભવિષ્ય, I will write a letter. હું પત્ર લખી રહ્યો છું, ચાલુ વર્તમાન કાળ, am is are plus I N G, I am writing a letter. અને અત્યારે હું પત્ર લખી રહ્યો હતો, I was. અત્યારે મીન્સ કે આજે, આજે જે કાળ છે ચાલુ ભૂતકાળ, I was writing a letter. આ પાંચ કાળનો ખેલ ખતમ. સાદો વર્તમાન, સાદો ભૂત, સાદો ભવિષ્ય, ચાલુ વર્તમાન, ચાલુ ભૂત. હું પત્ર લખું છું, I write a letter. હું પત્ર લખતો નથી, I do not write a letter. મેં પત્ર લખ્યો, I wrote a letter. મેં પત્ર ન લખ્યો, I did not write a letter. હું પત્ર લખીશ, I will write a letter. હું પત્ર લખીશ નહીં, I will not write a letter. હું પત્ર લખી રહ્યો છું, I am writing a letter. હું પત્ર લખી રહ્યો નથી, I am not writing a letter. હું પત્ર લખી રહ્યો હતો, I was writing a letter. હું પત્ર લખી રહ્યો ન હતો, I was writing sorry I was not writing a letter. આખા ગુજરાતમાં ફેલાવી દેજો ને ગ્રુપમાં જોડાવા માટે આપેલ નંબર ઉપર જોઈન મેસેજ કરી દેજો. ફ્રી પીડીએફ ફાઇલ, બસો લાઇકનો ટાર્ગેટ છે. લાઇક, શેર અને સબસ્ક્રાઇબની જવાબદારી તમારી, અંગ્રેજી શીખડાવવાની જવાબદારી મારી. આપ સાથ હૈ તો ફિર ક્યા બાત હૈ. પાંચ કાળનો ખેલ ખતમ. બાર દિવસ બાર કાળ અને દરેકે દરેક બારે બાર કાળ અને હકાર, નકાર, પ્રશ્નાર્થ, હુ અને ડબલ્યુ એચ. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટે કાળ ખૂબ અગત્યના છે. તો આગલા તમામ વિડીયો જોઈ લેજો. આજે પાંચમો દિવસ એટલે કે પાંચમો કાળ હતો ચાલુ ભૂતકાળ, ચાલુ ભૂતકાળ. ચાલો, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, બસ આપ સાથે તો ફિર ક્યા બાત હે. આવો જ સાથ સહકાર સપોર્ટ કરતા રહેજો. મળીએ આવતીકાલે નવા ટેન્સ સાથે, નવા વિડીયો સાથે, ચાલુ ભવિષ્ય કાળ. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.